ભાવનગર શહેરના ચિત્રા ખાતે આવેલ માર્કેટિંગ યાર્ડમાં મુહૂર્તના દિવસે જ ખેડૂતોની મગફળી પલળી જતા આક્રોશ જોવા મળ્યો છે. એક તરફ કુદરતી આફત અને બીજી તરફ તંત્રની બેદરકારી, ખેડૂતોને બે બાજુથી માર પડ્યો છે. વરસાદી માહોલ વચ્ચે યાર્ડમાં આવેલા ખેડૂતોની મગફળી પાણીમાં પલળી રહી છે. આજરોજ હરાજીનો મુહૂર્તી પ્રારંભ સાથે ઘોઘા, તળાજા સહિતના ખેડૂતો પોતાની ઝાંસી લઈને યાર્ડ પર પહોંચ્યા હતા, પરંતુ લાંબા સમયથી શેડના અભાવ ધરાવતો આ યાર્ડ આજે ખેડૂતો માટે મુશ્કેલીનું કારણ બન્યો છે. એક તરફ જૂના આરસીસી શેડની છતમાંથી વરસાદનું પાણી ટપકી રહ્યું છે, બીજી જર્જરિત શેડમાં પાક રાખનારા ખેડૂતોનો કપાસ પલળી રહ્યો છે. ખેડૂતોનો આક્રોશ છે કે વર્ષોથી નવા શેડની માંગણી છતાં તંત્ર કોઈ પગલું લેતું નથી. આજે વરસાદે બેદરકારીને ખુલ્લી પાડી દીધી છે.
પહેલા તમારું નામ ને કયું ગામ?
માણકા ગામ ને વનાભાઈ નામ, વનાભાઈ દાનાભાઈ.
વનાભાઈ, હાલ કમોસમી વરસાદને લઈને ખેતરની અંદર કેવા પાકને નુકસાન પહોંચે છે, કયો કયો પાક થાય છે?
અત્યારે કપાસ તો વીણવા જેવી હાલત જ નથી. પેલા પ્રથમ તો એવો એટલો ભીનો થઈ ગયો ને કે ખેતરમાં ગળવા જેવું જ નથી થયું, સમજ્યા? અને બહુ બહુમાં બહુ નુકસાન થયેલું છે, સમજ્યા?
કેવું નુકસાન કપાસમાં જોવા મળે છે?
કપાસમાં પવનને લીધે શું છે, પવન બધો આમ દાળો વાટો બધો સૂઈ ગયો છે, સમજ્યા? નમી ગયો છે બધો.
બીજા કયા પાકને કેટલું નુકસાન પહોંચ્યું?
અને સિંગના પાથરા પડ્યા છે, બરોબર? કે સિંગ બધી પલ્લી ગઈ. કાલે જ, કાલે પમદીસ ક્યાંય, બરોબર?
હાલ શું માંગ છે સરકાર પાસે નુકસાનના લીધે?
આ ખેડૂતને હાટું છે ને, આ જે પલ્લી ગયો વસ્તુ માલ છે કે નહીં, એની કાંઈક થોડીક ભરપાઈ કરે તો શું છે, ખેડૂત ઊભો થઈ શકે.
વરસાદમાં પલળી ગયેલી મગફળી સાથે ખેડૂતોના સપના પણ ભીંજાઈ ગયા છે. ખેડૂતોનો સવાલ એ છે કે આ નુકસાનનું વળતર કોણ આપશે? એપીએમસી, તંત્ર કે પછી ફરી એકવાર ખેડૂતોનો જ કુદરતો અને બેદરકારીનો ભોગ બનશે? હવે જોવાનું એ રહ્યું છે કે તંત્ર જાગે છે કે નહીં. ભાવનગર કૃષિ ઉપજ બજાર સમિતિ વર્ષોથી શેડના અભાવની સમસ્યાથી ઝઝૂમી રહી છે. વર્ષોથી ખેડૂતો ખુલ્લા આકાશ નીચે પોતાનો પાક રાખવા મજબૂર છે, ક્યારે ચોમાસાના વરસાદમાં તો ક્યારેક કમોસમી વરસાદના ત્રાસમાં. એપીએમસી પાસે 3 શેડ હોવા છતાં હકીકતમાં ખેડૂતોને તેનો લાભ મળતો નથી. એક શેડ વેપારીઓના માલથી ભરેલો છે અને બીજો શેડ જર્જરિત સ્થિતિમાં છે અને ત્રીજા શેડની સીલિંગમાંથી પાણી ટપકતું રહે છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોની મહેનતનો પાક પાણીમાં પલળી જાય છે, ગુણવત્તા ઘટે છે અને આવક પર સીધું અસર પડે છે.
તમારું નામ ને ગામ?
મારું નામ ડાયાભાઈ બારૈયા અને ગામ માલણકા. માલણકાથી હું કપાસ લઈને આવેલો છું, પણ અહીંયા પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે અહીંયા હજી 2-3 શેડ બનાવવાની જરૂર છે, કારણ કે કપાસ ઉતારવો હોય તો આ એક નાના અમથા શેડે કાંઈ આપણે આ પૂરું પડે નહીં. તો આપણે આ જે હેડના જે આગેવાનો હોય એને આપણે કહેવા જણાવીએ છીએ કે ભાઈ, અહીંયા બે ત્રણ શેડ તમે બનાવો તો આ ખેડૂતોની જે પરિસ્થિતિ છે, આ જે કપાસ ઉતારવાની, તો એ હલ થાય અને અમારો કપાસ સુરક્ષિત રહે. નહીંતર તો અમારે અહીંયા ઉતારીએ તો પછી થોડાક થોડાક જણા ઉતારે કે આ કપાસની ગાંહડી પૂરી થઈ જાય, પછી બીજાને ઉતારવો હોય ક્યાં વાહનમાં પલળી જાય. તો માંડ મહેનત કરીને ત્યાંથી અમે અહીંયા લાવેલા હોય, અહીંયા લાવીને મેકી ક્યાં પજળી જાય, પજળી જાય એટલે પછી ખરીદવાવાળા એમ કે ભાઈ, આ પજળી ગયેલો છે, એવું એવું બધું થાય. તો થોડીક અહીંયાના જે આગેવાનો હોય એને કહી કે ભાઈ, એક બે બે ત્રણ શેડ બનાવે તો બધાયનું પૂરું પડે એમ.
પરંતુ આ હકીકત સામે એપીએમસીના ઇન્ચાર્જ સેક્રેટરી ચૌહાણનો જવાબ વધુ નિરાશાજનક છે. તેઓએ કહ્યું કે આરસીસી શેડમાં માલ પલળતો નથી અને જર્જરિત શેડ ટૂંક સમયમાં તોડી નાખી નવીન બનાવવામાં આવશે. પ્રશ્ન એ છે કે કેટલા વર્ષોથી ટૂંક સમયમાં શબ્દ ખેડૂતોને સંભળાતો રહ્યો છે. યાર્ડમાં કપાસ અને મગફળી બંને ખુલ્લી પડી રહી છે. આ દ્રશ્યો પોતે સાબિત કરે છે કે એપીએમસી તંત્ર જમીન સ્તર પરની હકીકતથી અજાણ છે. જો સેક્રેટરીને આજની સ્થિતિની જાણ હોત તો કદાચ આવા લૂલા બચાવના નિવેદનો ન આપત.
છે ખેતરની અંદર કેવું વાતાવરણને લઈને અસર?
ખેતરમાં કપાસમાં નુકસાન છે, પછી ડુંગળીમાં નુકસાન છે. આ કમોસમી વરસાદની હિસાબે બધા પાણી ભરાઈ ગયા છે ખેતરોમાં.
શું માંગ છે સરકારો પાસે?
સરકારની એક જ માંગ છે કે ખેડૂતોને થોડીક સહાય કરે અને આ શેડનું નવું નિર્માણ કરે. શેડમાં ભાવનગર હેડ નવા શેડ બનાવે તો આ ખેડૂતોને થોડોક લાભ થાય.
હાલ મગફળી ઉગાવવા માટે કેટલો ખર્ચો થતો હશે ને કેવો ભાવ અહીંયા આવશે હવે આશા છે?
બિયારણ જ્યારે ખેડૂતનું લેવા જાવી ત્યારે 3500નું મણ, 3000નું મણ બિયારણ આપે છે અને અત્યારે પાકવીને લાવીએ તો 600, 700, 800માં સુધીમાં વેચાય છે. બહુ ભાવ આપતા નથી. અને કેમ ડીએપીના કેમ 1400 ભાવ 1500 પગ, એમ સિંગના જે ભાવ 1400, 1500 સુધી જવા જોઈએ.
હકીકતમાં એપીએમસી જેવી સંસ્થાઓ ખેડૂતોના હિત માટે બની છે, પરંતુ અહીં તંત્રની બેદરકારી, નબળી વ્યવસ્થા અને રાજકીય અછોડિયાપો વચ્ચે ખેડૂત ફરી એકવાર પીડાઈ રહ્યો છે. ખેડૂતોના હિતમાં તાત્કાલિક નવી શેડનું નિર્માણ, જર્જરિત શેડનું પુનઃ મરમ્મત અને યાર્ડના પાણીના નિકાલની વ્યવસ્થા કરવી અનિવાર્ય બની ગઈ છે. નહીંતર દર વર્ષે આ જ દ્રશ્ય ફરીથી દેખાશે. ખેડૂત વરસાદમાં પલળશે અને તંત્ર જલ્દી સુધારો થશે ખોખલું વચન આપતું રહેશે.
ઉપર ચડીને આમ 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 કરે.
રણમાં ક્યાં છો? ઊભો રહે.
ઓરી થઈ ગઈ. હાલો.
તમારા હારો ફોટો પાડી નીકળી જવામાં છે આમાં આ ખેડૂત બધા.
બધાનો વાંધો છે.
ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હાલ 5 શેડ છે અને એ પાંચે શેડ ઓલા છે. એમાં એક શેડ છે જર્જરિત છે, પણ આગામી મિટિંગમાં એનો ઠરાવ થઈ ગયો છે. એ શેડ હાવ નાબૂદ કરીને નવો શેડને ડોમ કરવાના છે.
શું કહેશો?
ના ના, પાણી પડતું નથી, પણ શું છે કે વરસાદની હિસાબે વાસટ આવ્યો તો આજુબાજુ સેજ પલ્લું થયું હોય, એની હિસાબે સેજ ઓલું પલળી ગયું હોય. પણ હવે તો બધા ખેડૂતોના બધા થોડાક હોય એટલે કે એવું લાગે કે ભાઈ માલ પલળી ગયો છે મારે એવું છે. ત્યાં તમે મગફળી ઉતારી છે, પણ ત્યાં કોક કોક ઓલું હોય એટલે થોડાક ટીવા પડ્યા હોય એની હિસાબે સેજ પલળી હોય. નહીં, ખેડૂત માટેના જ છે બધા શેર, બધા શેર ખેડૂત માટેના છે. પણ હાલમાં શું છે કે દિવાળીની રજા હતી અને કોઈ મજૂર ન મળે એટલે થોડોક વેપારીનો માલ ત્યાં પડ્યો હતો, પણ અમે અમારા વોટ્સએપ માધ્યમથી વેપારીને જાણ કરી દીધી છે. 1-2 દિવસમાં તે ત્યાંથી માલ ઉપાડી લેશે એનો માલ.